બારડોલી સુરત હાઈવે પર ખાડા અને પાણી ભરાવાથી લોકો પરેશાન છે. આળસુ અને બેદરકાર અધિકારીઓ પાસેથી તાત્કાલિક કાર્યવાહીની માંગ. સુરતના બારડોલીથી સુરત જતા રાજ્ય ધોરીમાર્ગ પર મોટા ખાડા અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા બે દિવસથી સતત વરસાદે આ સમસ્યાને વધુ ગંભીર બનાવી દીધી છે, જેના કારણે અનેક માર્ગ અકસ્માતો થયા છે અને લોકો ઘાયલ થયા છે. ખાસ કરીને તાતીથૈયા ત્રિમૂર્તિ કાંટાથી અંત્રોલી સુધીના વિસ્તારમાં ઘણા મોટા ખાડાઓ છે. વરસાદના કારણે આ ખાડાઓ પાણીથી ભરાઈ જાય છે, જેના કારણે વાહનો ફસાઈ જાય છે અને અકસ્માતો થાય છે. આ કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ થાય છે. આજે સવારે તાતીથૈયાથી બરેલી સુધીનો ટ્રાફિક લગભગ પાંચ કલાક સુધી જામ રહ્યો હતો, જેના કારણે મુસાફરોને ઘણી અગવડતા પડી હતી. આ ઉપરાંત બરેલીથી અંત્રોલી સુધીનો સર્વિસ રોડ પણ ખાડાઓના કારણે સંપૂર્ણપણે જોખમી બની ગયો છે. ઘણી જગ્યાએ મિલોમાંથી નીકળતું ગરમ અને કેમિકલયુક્ત પાણી આ સર્વિસ રોડ પર ઢોળાય છે, જેના કારણે તે ઘણીવાર બંધ રહે છે. ખાડા, પાણી અને કચરાના કારણે આ રસ્તો હંમેશા સમસ્યારૂપ રહ્યો છે અને તેનો કોઈ કોઈ કાયમી ઉકેલ પણ આવ્યો નથી. આ કારણે વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. સતત ટ્રાફિક જામ અને અકસ્માતોને કારણે જીરા ટ્રાફિક ટીમ અને કડોદરા ટ્રાફિક ટીમને ટ્રાફિક સાફ કરવામાં અને કલાકો સુધી ફસાયેલા વાહનોને દૂર કરવામાં ઘણો સમય અને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોએ વહીવટી તંત્ર અને સંબંધિત અધિકારીઓ પાસે તાત્કાલિક ધ્યાન આપવાની માંગ કરી છે. લોકોનું કહેવું છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવું જોઈએ, જેથી સમસ્યા લોકોને મુશ્કેલીનો સામાન્ય લોકોને જેથી મુશ્કેલીનો સામનો કરવો ન પડે અને માર્ગ અકસ્માતો અટકાવી શકાય. સ્થાનિક લોકોએ એવો પણ આરોપ લગાવ્યો છે કે જ્યાં સુધી કોઈ મોટો અકસ્માત ન થાય ત્યાં સુધી અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. લોકો આવા બેદરકાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.